જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને ઈમેલ દ્વારા પત્ર લખ્યો છે. ભ્રષ્ટાચારના બે વિડીયો મોકલીને ઘેડમાં એકસો ઓગણચાલીસ કરોડના કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. એકસો ઓગણચાલીસ કરોડના કામોમાંથી માત્ર નવ કરોડના જ કામો થયા હોવાના પાલભાઈ આંબલિયાએ આક્ષેપ કર્યા. વર્તુ નદીમાં ઝાડી ઝાંખરા સાફ કરવાના કામોના પણ વિડીયો મોકલ્યા છે. વર્તુ નદીના પુલમાં ઝાડી ઝાંખરા સ્પષ્ટપણે દેખાતા હોય તેવો પણ એક વિડીયો મોકલવામાં આવ્યો છે. ઝાડી ઝાંખરા સાફ કર્યા હોય તો પુલમાં ખાડી જે ઝાંખરા છે એ કેમ દેખાઈ રહ્યા છે તેવા અનેક સવાલો પણ કરવામાં આવી રહ્યા છે. વર્તુ નદી પર જરૂરી સિમેન્ટની પ્રોટેક્શન વોલના બદલે માટી જ કામ કર્યું હોવાનો પણ એક વિડીયો મોકલવામાં આવ્યો છે. પુલમાં ઝાડી ઝાંખરા ભરાઈ ગયા બાદ સિંચાઈ વિભાગ ડોક્યો જ નથી અને બીજી તરફ જે રીતે આ દ્રશ્યો પણ સામે આવ્યા છે, સિંચાઈ વિભાગના બદલે ખેડૂતો જાતે જ જે સાફ સફાઈ કરી રહ્યા હોય તેવો પણ એક વિડીયો મોકલવામાં આવ્યો છે. ચાલીસ ટકા કમિશનવાળી સરકારે ઘેડમાં છન્નું ટકા કમિશનથી કામ કર્યાનો પાલભાઈ આંબલિયાએ આક્ષેપ કર્યા છે. આ સરકારે પોતે જ નદીઓમાં ચેકડેમ બનાવી અને નદીઓને બહાર નીકળવા માટે મજબૂર કરી છે.
અને આ રીતે જ તમારા છેલ્લા ત્રીસ વર્ષની કામગીરીના કારણે જે ઘેડ ત્રીસ વર્ષ પહેલાં માત્ર પચીસ હજાર હેક્ટરમાં હતું, એ ઘેડને તમે દર વર્ષે આવી જ રીતે ભ્રષ્ટાચારયુક્ત કામગીરી કરી અને એક લાખ પચીસ હજાર હેક્ટરની અંદર ફેલાવો કરી દીધો. જે નદીઓ દરિયામાં મળે ત્યાં કુદરતી દર જે દરવાજો ખુલી જાય ધક્કો લાગવાથી અને પાછો દરિયાનું પાણીનો ધક્કો લાગવાથી બંધ થઈ જાય, એ દરવાજા તમે તોડી અને ત્યાં દિવાલો ઊભી કરી છે. જ્યાં ઘેડની અંદર એક મીટરનો રોડ કરવાની ઘેડ સમિતિ દ્વારા મનાઈ હતી, એ ઘેડ સમિતિનો પહેલાં તો તમે નાશ કર્યો અને એક મીટરની જગ્યાએ તમે ત્રણ ત્રણ ચાર ચાર મીટરના રોડ કર્યા.